ભરૂચ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી દરમિયાન જર્જરિત ચાલીસ મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી છે, જ્યારે બાકીની સત્યાવીસ જેટલી કાંસોની સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે. ઉનાળાના વિદાય વચ્ચે ચોમાસાના આગમન પૂર્વ ભરૂચ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હેઠળ વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે શહેરની સત્યાવીસ જેટલી નાની મોટી કાંસોની સફાઈની સાથે શહેરમાં આવેલ જર્જરિત મિલકતો, બિલ્ડિંગો તેમજ મકાનોના માલિકોને નોટિસ પાઠવવામાં આવી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા અત્યાર સુધીમાં ચાલીસ જેટલા મિલકતોના માલિકને નોટિસ ફટકારવામાં આવી છે અને જર્જરિત ઇમારત ઉતારી લેવા જણાવવામાં આવ્યું છે. જર્જરિત મિલકત દેખાય તેના માલિકને સાથે રાખીને નગરપાલિકા દ્વારા કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, તો બીજી તરફ વિવિધ નાની મોટી કાંસની પણ સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ચોમાસાના સમયમાં શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા હોય છે, જેના કારણે વાહન ચાલકો ઉપરાંત સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે વરસાદી પાણીના નિકાલની કાંસની પણ સાફ સફાઈ કરવામાં આવી રહી છે.
નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે નગરપાલિકા વિસ્તારમાં આવેલ જુદી જુદી લગભગ સત્યાવીસ જેટલી ખુલ્લી કાંસોની સફાઈ કરવામાં આવેલ છે. જર્જરિત અને જોખમકારક ઇમારતો માટે નગરપાલિકા દ્વારા જાહેર નોટિસ પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. એ સિવાય ચાલીસ જેટલી મિલકતોને વ્યક્તિગત નોટિસો પણ આપવામાં આવેલ છે. એ પૈકી જે વધારે પડતી જર્જરિત છે તેવી મિલકતો મિલકતના માલિકોની સાથે સંકલન કરી ઉતારવાની ચાલુ પણ કરવામાં આવેલ છે. અત્યારની આજની તારીખમાં પણ નગરપાલિકાના સામે આવેલ શોપિંગ સેન્ટરના ઉપરના ભાગને ઉતારવાની કામગીરી ચાલુ છે. એ સિવાય જૂના ભરૂચમાં પણ અત્યારે એક મકાન ઉતારવાની કામગીરી ચાલુ છે. અગાઉ બે જેટલા મકાનો પણ ઉતારવામાં આવેલ છે. એ સિવાય જે જે જર્જરિત મકાનોને નોટિસ આપેલ છે, નોટિસ પિરિયડમાં એ લોકોએ કામગીરી પૂર્ણ નથી કરી ઉતારવાની, એ લોકોને રૂબરૂ બોલાવી અથવા તો નગરપાલિકા મારફતે ઉતારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.